Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 4માં આપણી નવીન પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે આપવામાં આવેલી છે તેમાં પ્રવૃત્તિ નંબર 4 મારી વાર્તા, જે તમને પાના નંબર 16 અને 17 ઉપર મળી જશે, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચો અને સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. તેના પહેલાં ખાસ કરીને તમે ચેનલમાં નવા આવેલા હોય તો મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. વિદ્યાર્થી મિત્રો, પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 4 મારી વાર્તા, જેની અંદર આપણે શું કરવાની છે તેની વાત કરીએ તો આ પ્રવૃત્તિ છે તેમાં મિત્રો આપણા ગામમાં, ઘરમાં, આજુબાજુ કે પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળતા જ આવ્યા હશો અને સાંભળી હશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે પણ કહેવાતી જશે. તો આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. તો આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી સ્થાનિક બોલીની વાર્તા નીચેના ભાગમાં લખવાની છે. મિત્રો, આપણે જે વાર્તા લઈને આવેલા છે તે વાર્તાનું નામ છે સસા રાણા સાંકળિયા. મિત્રો, આ વાર્તા તમને કોણ સંભળાવેલી હશે? તો તમારા પપ્પા, મમ્મી, દાદા, દાદી કોઈ પણ તમે લખી શકો છો. તમે કોઈ પણ બીજી વાર્તા પણ લઈ શકો છો, એવું જરૂરી નથી કે આ જ વાર્તા તમારે લખવી. ચાલો આપણે હવે લખીશું સસા રાણા સાંકળિયા વિશે. તો આ વાર્તાની અંદર જોઈએ તો એક ગામ પાસે જંગલમાં એક બાબાજી ઝૂંપડી બનાવી રહેતા હતા અને એક નાના મંદિરમાં પૂજા પાઠ કરતા હતા. બાબાજી રોજ જંગલમાં તાજા પાકા અને ફળો, શાકભાજી લઈ આવતા. એકવાર બાબાજી જંગલમાં ગયા હતા ત્યારે એક સસલાભાઈ એમની ઝૂંપડીએ આવી પહોંચ્યા. તાજા પાકા ફળો, શાકભાજી જોઈને સસાભાઈ તો રાજી રાજી થઈ ગયા. એ તો બાબાજીની ઝૂંપડીમાં ઘૂસી ગયા અને અંદરથી બારણું બંધ કરી દીધું. પછી નિરાંતે ફળો અને શાકભાજી ખાવા લાગ્યા. થોડી વારે બાબાજી આવ્યા તો એમણે જોયું કે ઝૂંપડીનું બારણું તો બંધ છે. બાબાજીએ વિચાર્યું કે અહીં જંગલમાં એમની ઝૂંપડીમાં કોણ ઘૂસી ગયું હશે? તો એમણે બારણું ખટખટાવીને પૂછ્યું, ભાઈ, અંદર કોણ છે? સસાભાઈ અવાજ ઘેરો કરી બોલ્યા, એ તો સસા રાણા સાંકળિયા, ડાબે પગે ડામ ભાગ બાવા, નહીતર તારી તુંબડી તોડી નાખું. બાબાજી તો ગભરાઈ ગયા અને જાય ભાગ્યા ગામ ભણી. ગામ પાસેના ખેતરમાં ખેડૂત પટેલ સામે મળ્યા. પટેલે બાબાજીને પૂછ્યું, બાબાજી આમ ગભરાયેલા કેમ છો, કેમ ભાગો છો? બાબાજીએ પટેલને સસા રાણાવાળી વાત કરી. પટેલ કહે, ચાલો હું તમારી સાથે આવું. પટેલ બાબાજીની ઝૂંપડીએ ગયા અને બારણું ખટખટાવીને પૂછ્યું, અંદર કોણ છે?
સસાભાઈ અવાજ ઘેરો કરી બોલ્યા, એ તો સસા રાણા સાંકળિયા, ડાબે પગે ડામ ભાગ પટેલ, નહીંતર તારી તુંબડી તોડી નાખું. પટેલે આવું કૌતુક ક્યારેય નહોતું જોયું એટલે એ પણ ગભરાયા અને ભાગ્યા. એમણે ગામના મુખીને બોલાવ્યા. ગામના મુખી બાવાજીની ઝૂંપડીએ ગયા અને બારણું ખટખટાવીને પૂછ્યું, અંદર કોણ છે? સસાભાઈ અવાજ ઘેરો કરી બોલ્યા, એ તો સસાભાઈ સસા રાણા સાંકળિયા, ડાબે પગે ડામ ભાગ મુખી, નહીંતર તારી તુંબડી તોડી નાખું. મુખી પણ ગભરાયા અને બધા મૂંઝાયા કે આવડી સસા રાણા કોણ છે, આવો અવાજ કોનો છે? બધાએ બાવાજીને કહ્યું, તમે આજે ઝૂંપડીમાં ન જાઓ, આજની રાત ગામમાં જ રહો. બાવાજી એમની ઝૂંપડી છોડી ગામમાં સુવા જતા રહ્યા. સસાભાઈને તો બહુ મજા પડી ગઈ. એમણે તો ધરાઈને ખાધું અને પછી નિરાંતે સૂઈ ગયા. સવારે ઝૂંપડી છોડી જંગલમાં જતા રહ્યા. હવે આ વાતની શિયાળભાઈ હોય છે એમને ખબર પડી જાય છે. એકવાર બાવાજી બહાર ગયા હતા ત્યારે શિયાળભાઈ એમની ઝૂંપડીમાં ઘૂસી ગયા. બાવાજી આવીને જોયું કે ફરીવાર કોઈ ઝૂંપડીમાં ઘૂસી ગયું છે. બાવાજીએ પટેલ અને મુખીને બોલાવ્યા. બધાએ બારણું ખટખટાવીને પૂછ્યું, અંદર કોણ છે? શિયાળભાઈ બોલ્યા, એ તો શિયાળભાઈ સાંકળિયા, ડાબે પગે ડામ ભાગ બાવા, નહીંતર તારી તુંબડી તોડી નાખું. બધા શિયાળભાઈનો અવાજ ઓળખી ગયા, અરે આ તો શિયાળિયું છે. બધાએ ભેગા મળી બારણું તોડી નાખ્યું. અંદર જઈ શિયાળને બરાબરનો મેથી પાક આપ્યો. શિયાળભાઈ તો જાય ભાગ્યા જંગલમાં. હજી સુધી શિયાળભાઈને એ નથી સમજાયું કે સસાભાઈ કેમ ન પકડાય અને પોતે કેમ પકડાઈ ગયા. વિદ્યાર્થી મિત્રો, આપણે આ વાર્તા ઉપરથી શું શીખવા મળ્યું તો એની અંદર વાત કરીએ તો આ વાર્તામાંથી શીખવા એ મળ્યું કે નકલમાં અકલ ના હોય, કોઈનું પચાવી પાડવું, મફતનું ખાવું તો તેનું ફળ પણ ખરાબ મળે છે. બીજા જેવું કરવામાં પણ પોતાની બુદ્ધિ વાપરો તો નુકસાન ન થાય, બાકી શિયાળભાઈ જેવી હાલત થાય. આ વાર્તાનું ચિત્ર મિત્રો આપણે એક દોરવાનું હતું તો અહીંયા તમે દોરી શકો છો અથવા આ પણ સ્ક્રીનશોટ પાડી તમે પ્રિન્ટ કાઢીને લગાવી શકો છો. સસા રાણા સાંકળિયા વિશેનું ચિત્ર છે. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનો તમારી વાર્તા આપણે વાત કરી. ખાસ તમારી સહી, વાલીની સહી, શિક્ષકની સહી અને તારીખ અહીંયા લખવાનું પણ ન ભૂલતા. અમે આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.